કુંકાવાવ મોટી ગામનું મુંકુટ કહેવાતા મુખ્ય દ્વારનું રેનોવેશનનું કામનું ખાતા મુહૂર્ત કરવામાં આવ્યું. આજ રોજ કુંકાવાવ મોટી ગામે કુંકાવાવનું મુંકુટ કહેવાય તેવો આપણી જૂની ગ્રામ પંચાયત અને ગામનો મુખ્ય દ્વાર, જેમનું રેનોવેશનનું કામ આજથી શરૂ કરવામાં આવ્યું. આ જેમના ખાતા મુહૂર્તમાં ટીબાના મહંત શ્રી શેષનાથ બાપુ તેમજ સરપંચ શ્રી સંજયભાઈ લાખાણી ફોજી, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી ગોપાલભાઈ અંટાળા, પરસોત્તમભાઈ આસોદરિયા, જયંતિભાઈ રાંક, અરવિંદભાઈ સોરઠિયા, મયુરભાઈ સાનિયા, રમેશભાઈ આસોદરિયા, વિઠ્ઠલભાઈ ડોબરિયા, રાજુભાઈ દુહિરા, કાનજીભાઈ લાખાણી, રમેશભાઈ આસોદરિયા, રાજુભાઈ વાળા, અશોકભાઈ બાબરિયા, હરિભાઈ તેરૈયા, દિવ્યેશભાઈ જોશી તેમજ ગામના અનેક આગેવાનો હાજર રહ્યા હતા. આ મુખ્ય રેનોવેશન થતા કુંકાવાવ મોટી ગામમાં એક વિકાસ યાત્રામાં એક મુકુટ બની કુંકાવાવને શોભાયમાન કરશે.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજ રોજ કુંકાવાવ મોટી ગામ ખાતે જે મુખ્ય દ્વાર કહેવાતા અને કુકાવાવનું શિર મુકુટ કહેવાતા અને ગામ લોકો જે જૂની ગ્રામ પંચાયત તેમજ માઢ મેડીના નામે ઓળખતા તે ગેટનું આજે રિનોવેશન માટે ખાતમુહૂર્ત કરેલ છે અને સરસ ભવ્યતા ભવ્ય રૂપમાં આ રિનોવેશન થઈ અને પ્રતિમા રૂપમાં બહાર પ્રતિબિંબ થઈ શકે તેવી અમે અને અમારી ટીમ પ્રયત્ન કરી રહ્યા છે. જય હિન્દ, જય ભારત.
તમારું નામ?
હું સરપંચ સંજયભાઈ લાખાણી, ગ્રામ પંચાયત કુકાવાવ મોટી.